કચ્છમાં ડ્રગ્સની બદી વધી રહી છે. અવારનવાર પોલીસ દ્વારા ચરસ, ગાંજો પકડી લેવામાં આવતો હોય છે, પરંતુ હવે તો મોંઘેરું ગણાતા કોકેન, હેરોઇન, એમડી જેવા ડ્રગ્સ પણ પકડાઈ રહ્યા છે. થોડા સમય પહેલા ગાંધીધામ અને લાકડિયામાં પંજાબના શખ્સોને કોકેન સાથે પકડી લેવાયા હતા, જે બાદ હવે આ રેલો પશ્ચિમ કચ્છમાં પણ પહોંચ્યો હોય તે મુન્દ્રા પોલીસે કોકેન સાથે પંજાબના શખ્સને દબોચી લીધો હતો. આરોપીને કોર્ટમાં રજૂ કરાતા 10 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. 1 ગ્રામ કોકેનની કિંમત 1 લાખ છે. આંતરરાષ્ટ્રીય બજાર પ્રમાણે 1 કિલોની કિંમત 10 કરોડ હોવાથી પોલીસે કબજે કરેલ 32.47 ગ્રામ કોકેનની કિંમત 32,47,000 આંકવામાં આવી છે. આ બાબતે જાણવા મળતી વિગતો મુજબ મુન્દ્રા પોલીસના હેડ કોન્સ્ટેબલ રોહિત ગીરી ગુસાઈને બાતમી મળી હતી કે દેવાંગ ટાઉનશીપ શ્રીજીનગર ખાતે રહેતા આરોપીના કબજામાં કોકેન છે, જેથી પીઆઈ આર જે ઠુમ્મરની આગેવાનીમાં પોલીસ સ્ટાફે દરોડો પાડ્યો હતો. મૂળ પંજાબના તરનતારન જિલ્લાના 39 વર્ષીય કુલદીપસિંહ શીખની ઝડપી લેતા તેના પેન્ટના ખિસ્સામાંથી પડીકી મળી આવી હતી, જે ડ્રગ્સ હોવાનું જણાઈ આવ્યું હતું. એફએસએલને બોલાવીને પરીક્ષણ કરાયું હતું, જેમાં આ માદક પદાર્થ કોકેન હોવાનું જાણવા મળ્યું હતું, જેથી 32.47 ગ્રામ કોકેન કબજે કરાયું હતું. ઘરમાં તપાસ કરતા અન્ય કોઈ વાંધાજનક વસ્તુ મળી ન હતી. પોલીસે આરોપીને ઝડપી મોબાઈલ, ટેબ્લેટ તેમજ રોકડા મળી 32,82,600નો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપી સામે મુન્દ્રા પોલીસમાં એનડીપીએસની કલમ હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.